નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાની છે જે કંપનીની ઓર્ડર બુક જોઈએ આપણે તો કંપની જોડે 40,000 કરોડ રૂપિયાના ઓર્ડર છે અને આ કંપનીએ ક્વાર્ટરલી પરિણામ પણ જાહેર કર્યા છે. તો આ ઓર્ડર બુક અને કંપનીના ક્વાર્ટરલી પરિણામ વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ બ્રોકરેજ હાઉસ આ શેર પર ખરીદીની સલાહ પણ આપી રહ્યા છે, તો એના વિશે પણ આપણે વાત કરીશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમારા જોડે કંપનીના શેર હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે આ શેરમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ આપણા વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેર બજારની માહિતી જે રોકાણકારો ગુજરાતીમાં જોવા માંગતા હોય એમના સુધી આ વિડીયો પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે KEC international limited કારોબારી વર્ષ 2025ના એપ્રિલ જૂન ક્વાર્ટર માટે નાણાકીય પરિણામો જાહેર કરી દીધા છે. એપ્રિલ જૂન ક્વાર્ટર દરમિયાન કંપનીનો ચોખ્ખો નફો વર્ષના સમાન ક્વાર્ટરમાં 87.6 કરોડ રૂપિયાની તુલનામાં 42.3% વધી 125 કરોડ રૂપિયા થઈ ગયો છે. કંપનીની કન્સોલિડેટેડ આવકમાં 11.3%નો ગ્રોથ જોવા મળ્યો છે અને તે 4,512 કરોડ રૂપિયાથી વધી 5,023 કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ બધા ગ્રોથ સેગમેન્ટમાં સતત વૃદ્ધિના કારણે જોવા મળી છે. એટલે કે કંપની છે KEC international અને કંપનીએ જૂન ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા. કંપનીના નફામાં સમાન ક્વાર્ટરમાં એક વર્ષ પહેલા હતું એમાં 87.6 કરોડ રૂપિયાની તુલનામાં 42% વધી 125 કરોડ રૂપિયા થઈ ગયો છે. કન્સોલિડેટેડ આવક પણ 11.3%નો ગ્રોથ જોવા મળ્યો છે. એક વર્ષ પહેલા 4,512 કરોડ હતી, જે હવે 5,023 કરોડ રૂપિયા થઈ ગઈ છે. ઓપરેશનલ પ્રદર્શનમાં પણ સુધારો જોવા મળ્યો છે. કંપનીનો કાર્યકારી નફો એટલે કે એબિટા 29.5% વધી 350 કરોડ રૂપિયા થઈ ગયો છે. ગયા વર્ષે 270.3 કરોડ રૂપિયા હતો. માર્જિન 6%થી વધી 7% થઈ ગયું છે. વધુ સારી ખર્ચ કાર્યક્ષમતા અને પ્રોજેક્ટ અમલીકરણના આધારે જોવા મળ્યું. પછી કંપનીના ઓર્ડર બુક વિશે વાત કરીએ તો કંપનીએ જણાવ્યું કે તે આ વર્ષે હજુ સુધી 5,517 કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે. આ મુખ્ય રૂપથી ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન અને સિવિલ બિઝનેસથી આવ્યા છે. આ વર્ષે હજુ સુધી કંપની પાસે કુલ ઓર્ડર બુક 34,409 કરોડ રૂપિયાની, આ ઉપરાંત 6,000 કરોડ રૂપિયાથી વધારેના L1 order છે. કંપનીએ એમ પણ જણાવ્યું કે 30 જૂન 2025 સુધી નેટ ડેટ એટલે કે કંપનીનું દેવું 5,348 કરોડ રૂપિયા રહ્યું, જે ગયા વર્ષની તુલનામાં 250 કરોડ રૂપિયા ઓછું છે. એટલે કે કંપની જોડે ટોટલ 40,000 કરોડ રૂપિયાના ઓર્ડર છે અને કંપની જોડે અત્યાર સુધીમાં ટોટલ દેવું 5,348 કરોડ, એટલે ગયા વર્ષની તુલનામાં 250 કરોડ રૂપિયા દેવામાં ઘટાડો જોવા મળ્યો છે આપણને. પછી મેનેજમેન્ટે શું જણાવ્યું એ જોઈએ તો KEC international લિમિટેડના મેનેજમેન્ટ ડિરેક્ટર અને સીઈઆઈ વિમલ કેજરીવાલે કહ્યું કે અમે મજબૂત પ્રદર્શનની સાથે આ વર્ષની શરૂઆત કરી છે, જેમાં આવકમાં મજબૂત ગ્રોથ, નફામાં વધારો અને દેવામાં સ્તરમાં ઘટાડો સામેલ છે. કર્મચારીઓની અછત અને ભૂ રાજકીય અનિશ્ચિતતાઓ જેવા પડકારો હોવા છતાં અમે સતત નફાકારક કમાણીમાં વૃદ્ધિ કરી છે. KEC ઇન્ટરનેશનલના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો કંપનીના પરિણામો જાહેર થયા પહેલા સોમવારે આ શેર સામાન્ય વધારા સાથે 862 રૂપિયા પ્રતિ શેરના ભાવ પર બંધ થયા. 2025માં હજુ સુધી શેરમાં 28%નો ઘટાડો જોવા મળ્યો છે. જોકે એક વર્ષના દરમિયાન શેર સપાટ કારોબાર જોવા મળ્યો. આ શેરની 52 વીક હાઈ 1313 રૂપિયા 25 પૈસા અને 52 વીક લો 627 રૂપિયા 45 પૈસા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી KEC international લિમિટેડના શેર વિશે, જેમાં કંપનીએ ક્વાર્ટરલી પરિણામ જાહેર કર્યા છે. કંપનીના નફામાં આપણને વધારો જોવા મળ્યો છે, સાથે જ કંપનીનું દેવું પણ આપણને વર્ષની સરખામણીમાં ઘટેલું જોવા મળ્યું છે. સાથે જ કંપની જોડે કુલ ટોટલ 40,000 કરોડ રૂપિયા સુધીના ઓર્ડર પણ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને અને જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો, તમે ફેસબુક પેજને લાઈક કરી પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર પણ શેર કરી દેજો. તો શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.